વિદ્યાર્થી મિત્રો, એફવાય બીકોમ એકાઉન્ટન્સીમાં ભાડે ખરીદ પદ્ધતિથી વેચાણનો એક દાખલો શીખીશું. આ જે દાખલો છે ગુજરાત યુનિવર્સિટી એફવાય ફેબ્રુઆરી બે હજાર પચીસ યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયો છે અને સેમ દાખલો સેમ રકમથી ઉત્તર ગુજરાત યુનિવર્સિટી એફવાય એપ્રિલ બે હજાર સત્તરમાં પણ પૂછાયેલો છે. એટલે બે બે યુનિવર્સિટીની પરીક્ષામાં પૂછાયેલો છે. ખૂબ જ અગત્યની રીતનો દાખલો છે. તો સૌપ્રથમ આપણે રીત સમજી લઈએ. મનીષે બાબુ ઓટો પાટણ પાસેથી એક્ટિવા ભાડે ખરીદ પદ્ધતિથી તારીખ એક એક ચોવીસના રોજ ખરીદ્યું. એક્ટિવાની રોકડ કિંમત રૂપિયા ચાલીસ હજાર હતી. બરાબર, એક્ટિવાની કિંમત આપી દીધી છે, રોકડ કિંમત ચાલીસ હજાર રૂપિયા. ચૂકવણીની શરતો નીચે મુજબ છે. જુઓ કઈ રીતે નાણાં ચૂકવ્યા. તો જે દિવસે એક્ટિવા ખરીદ્યું એક એક ચોવીસ, એ દિવસે તાત્કાલિક છ હજાર રૂપિયા ચૂકવ્યા અને બાકીની રકમ ચાર હપ્તામાં ચૂકવી છે. એકત્રીસ બાર ચોવીસ, પચીસ, છવ્વીસ અને સત્તાવીસ. દરેક હપ્તાની રકમ અગિયાર અગિયાર હજાર રૂપિયા છે. ઘટતી જતી બાકીની રીતે ઘસારો વાર્ષિક દસ ટકા લેખે ગણવાનો છે. મનીષના ચોપડે જરૂરી ખાતા તૈયાર કરો. બરાબર, આટલી માહિતી આપણને પ્રશ્નમાં આપી છે. તો જરૂરી ગણતરી કરીએ. ગણતરીમાં સૌપ્રથમ આપણે વ્યાજની ગણતરીનું કોષ્ટક તૈયાર કરવું પડશે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર વ્યાજની ગણતરીનું પત્રક. બરાબર, તો આપણે બધી તારીખો લખી દઈએ. કઈ તારીખે એક્ટિવા ખરીદ્યું? એક એક ચોવીસ, આ દિવસે એક્ટિવા ખરીદ્યું. બરાબર, અને હપ્તો કેટલો ચૂકવ્યો? એક એક ચોવીસના દિવસે છ હજાર રૂપિયા ચૂકવ્યો. ત્યારબાદ એકત્રીસ બાર ચોવીસ એ દિવસે અગિયાર હજાર રૂપિયા ચૂકવ્યા, હપ્તાની રકમ અગિયાર હજાર. ત્યારબાદ એકત્રીસ બાર પચીસ, એકત્રીસ બાર પચીસે પણ હપ્તાની રકમ આપી છે અગિયાર હજાર રૂપિયા. ત્યારબાદ એકત્રીસ બાર છવ્વીસ એ દિવસે પણ હપ્તાની રકમ અગિયાર હજાર રૂપિયા આપી છે. એકત્રીસ બાર સત્યાવીસ, બરાબર, ચોથો અને છેલ્લો હપ્તો, એની પણ રકમ અગિયાર હજાર રૂપિયા આપી છે. બરાબર, હવે શરૂઆતની રોકડ કિંમત, તો રોકડ કિંમત કેટલી છે એક્ટિવાની? ચાલીસ હજાર રૂપિયા. તો આ ચાલીસ હજાર પણ આપી દીધા છે. પણ હવે પ્રશ્ન આવ્યો વ્યાજ ગણવાનો. તો આ દાખલામાં વ્યાજનો દર કોઈ જગ્યાએ આપ્યો નથી. અહીંયા આપ્યો છે ઘસારાનો દર આપ્યો છે, વ્યાજનો દર આપ્યો નથી. અને વ્યાજના દર વગર હવે આ ટેબલ અધૂરું છે, ટેબલ પૂરું થાય નહીં. એટલે સૌથી પહેલું કામ આપણે વ્યાજનું કરવું પડશે. બરાબર, વ્યાજની ગણતરી કરવી પડશે. તો એના માટે શું કરવું પડશે? વ્યાજનો દર નથી આપ્યો તો તો એના માટે વ્યાજની દર શોધવો પડશે. કઈ રીતે? તો જુઓ, આ પ્રશ્નમાં વ્યાજનો દર આપ્યો નથી, પણ એક્ટિવાની રોકડ કિંમત આપી દીધી ચાલીસ હજાર. ક્યાંથી મળે છે ચાલીસ હજાર? તો જુઓ આ રહ્યું, એક્ટિવાની રોકડ કિંમત ચાલીસ હજાર રૂપિયા આપી છે અને કુલ ચૂકવણી પચાસ હજાર આપી છે. કુલ ચૂકવણી એટલે શું? તો મિલકત પેટે જે ચૂકવાઈ આ રકમ, શરૂઆતમાં છ હજાર અને બાકીના અગિયાર અગિયાર હજારના ચાર હપ્તા, તો છ હજાર વત્તા અગિયાર હજાર અગિયાર હજાર અગિયાર અગિયાર, આ બધાનો સરવાળો કરીએ તો કેટલા થાય છે?
પચાસ હજાર રૂપિયા થાય છે, બરાબર? એટલે આ બેનો જે ડિફરન્સ છે, કુલ ચૂકવણી પચાસ હજાર અને રોકડ કિંમત ચાલીસ હજાર, બેનો ડિફરન્સ જે છે એ શું મળશે? વ્યાજ મળશે, બરાબર? એટલે કુલ ચૂકવણીની રકમ પચાસ હજાર માઇનસ રોકડ કિંમત ચાલીસ હજાર, આ બંનેનો ડિફરન્સ કાઢીએ તો આપણને મળશે વ્યાજ દસ હજાર રૂપિયા. એટલે કે ટોટલ વ્યાજ દસ હજાર રૂપિયા મળી ગયું. પણ હવે આ વ્યાજ ચારે ચાર હપ્તામાં કેટલું છે એ આપણને ખબર નથી. કુલ વ્યાજ મળ્યું, પણ દરેક હપ્તામાં કેટલું વ્યાજ છે, કારણ કે હપ્તા ચાર છે, ચારે ચાર હપ્તામાં કેટલું વ્યાજ છે આપણને ખબર જ નથી. તો એના માટે શું કરવું પડશે? દરેક હપ્તા પછી જે રકમ બાકી વધે છે એ બાકી રહેતી રકમના પ્રમાણમાં વ્યાજ ફાળવવામાં આવશે. તો કુલ રકમ આપણને ખબર છે પચાસ હજાર રૂપિયા, એ પહેલાં લખી દઈએ કુલ ચૂકવણીની રકમ, બાકી રકમ. હવે એમાંથી કરાર વખતે કેટલા ચૂકવ્યા? છ હજાર. પ્રશ્નમાં જે આપ્યું છે એ પ્રમાણે છ હજાર રૂપિયા ચૂકવ્યા, એટલે બાકી કેટલી રકમ બચી? ચુમ્માલીસ હજાર. હવે પ્રથમ હપ્તામાં કેટલા ચૂકવ્યા? અગિયાર હજાર, બરાબર? આ માઇનસ કરતું જવાનું છે. હવે બાકી કેટલી રકમ વધી? તેત્રીસ હજાર. હવે બીજા હપ્તામાં એકત્રીસ બાર પચીસ, એકત્રીસ બાર પચીસે હપ્તામાં કેટલા ચૂકવ્યા? અગિયાર હજાર, બરાબર? હવે બાકી રકમ કેટલી વધી? બાવીસ હજાર. ચાલો, ત્રીજા હપ્તામાં એકત્રીસ બાર છવ્વીસ કેટલા ચૂકવ્યા? અગિયાર હજાર ફરી પાછા ચૂકવ્યા. બાવીસ હજારમાંથી અગિયાર હજાર ચૂકવાઈ ગયા, એટલે બાકી કેટલા રહ્યા? અગિયાર હજાર, બરાબર? હવે ચોથા હપ્તામાં, ચોથા હપ્તામાં કેટલા ચૂકવ્યા? અગિયાર હજાર. તો ચોથા હપ્તામાં ફરી પાછા અગિયાર હજાર ચૂકવાઈ ગયા. હવે કોઈ રકમ બાકી રહેતી નથી, બરાબર? હવે આ ચારે ચાર હપ્તામાં જે બાકી રહેતી રકમ છે એના પ્રમાણમાં વ્યાજ આપણે ફાળવવાનું થશે, બરાબર? તો બાકી રહેતી રકમ દરેક હપ્તામાં કેટલી છે? તો જુઓ અહીંયા ચુમ્માલીસ હજાર છે, તેત્રીસ હજાર, બાવીસ હજાર, અગિયાર હજાર. આ ચારે ચાર હપ્તા પછી આટલી રકમ બાકી વધે છે, બરાબર? એટલે બાકી રહેતી રકમનું પ્રમાણ આપણે શોધવું હોય તો આ ચારે ચાર રકમનું પ્રમાણ લખીએ. ચુમ્માલીસ હજાર, તેત્રીસ હજાર, બાવીસ હજાર અને અગિયાર હજાર, બરાબર? આ પ્રમાણમાં વ્યાજ ફાળવવાનું રહેશે. તો ચુમ્માલીસ, તેત્રીસ, બાવીસ અને અગિયાર, એટલે વ્યાજનું પ્રમાણ કેટલું આવશે? ચાર જેમ બે, ત્રણ જેમ બે જેમ એક. તો કુલ વ્યાજ જે છે ને દસ હજાર રૂપિયા, એને આપણે આ પ્રમાણમાં ફાળવવાનું છે, ચાર જેમ ત્રણ જેમ બે જેમ એક. માટે કુલ વ્યાજ દસ હજારને આપણે ચાર, ત્રણ, બે અને એક આ પ્રમાણે ફાળવીએ તો દરેક હપ્તામાં વ્યાજ કેટલું છે એ મળશે. તો દરેક હપ્તામાં વ્યાજ મળશે ચાર હજાર, ત્રણ હજાર, બે હજાર અને એક હજાર. આ રીતે ચારે ચાર હપ્તામાં વ્યાજની રકમ આપણને મળશે. બરાબર? પહેલા હપ્તામાં ચાર હજાર, બીજામાં ત્રણ હજાર, ત્રીજામાં બે હજાર અને ચોથામાં એક હજાર, જે આપણે ટેબલમાં લખવાનું છે. બરાબર? તો હવે આપણે જે ટેબલ છે એની અંદર વ્યાજની રકમ લખી દઈએ. તાત્કાલિક ચૂકવણીમાં કોઈ વ્યાજ નથી હોતું, પણ બાકીના દરેક હપ્તામાં આપણે ગણ્યું એ પ્રમાણે ચાર હજાર, ત્રણ હજાર, બે હજાર અને એક હજાર, આ રીતે વ્યાજ લખી દીધું. બરાબર? હવે આપણે આ ટેબલ સરળતાથી પૂરું કરી શકીશું. તો ડાઉન પેમેન્ટ છ હજાર રૂપિયા જે ભર્યું ખરીદી વખતે, એમાં કોઈ વ્યાજ હોતું નથી, એટલે બધી રકમ મિલકત પેટે ચૂકવેલી આવશે. ચાલીસ હજારમાંથી છ હજાર ચૂકવાયા એટલે ચૂકવવાના બાકી કેટલા રહ્યા? ચોત્રીસ હજાર. બરાબર? બીજા વર્ષે એ જ શરૂઆતની બાકી બનશે. અહીંયા આખરની બાકી, બીજા વર્ષે શરૂઆતની બાકી. ચાલો, હપ્તો અગિયાર હજારનો છે. અગિયાર હજારમાંથી ચાર હજાર વ્યાજ છે, ચાર હજાર બાદ કરો એટલે સાત હજાર રૂપિયા મિલકત પેટે ચૂકવેલા આવશે, રોકડ કિંમત પેટે. બરાબર? સાત હજાર ચૂકવાયા, ચોત્રીસ હજાર ચૂકવવાના બાકી હતા, તો હવે કેટલા બાકી રહેશે? સત્તાવીસ હજાર. આમાંથી આ માઇનસ કરવાનું છે. બરાબર? આ સત્તાવીસ હજાર શરૂઆતની બાકી બનશે બીજા વર્ષની. ચાલો, બીજા હપ્તો અગિયાર હજારનો છે, એમાંથી વ્યાજ કેટલું છે? ત્રણ હજાર. અગિયાર હજારમાંથી ત્રણ હજાર બાદ કરો એટલે રોકડ કિંમત પેટે ચૂકવેલી રકમ ફક્ત આઠ હજાર આવશે. સત્તાવીસ હજાર બાકી હતી આખરની, એમાંથી આઠ હજાર ચૂકવાયા, હવે કેટલી બાકી વધશે? ઓગણીસ હજાર, જે ત્રીજા વર્ષે શરૂઆતની બાકી બનશે. ચાલો, હવે હપ્તો અગિયાર હજારનો છે, બે હજાર વ્યાજ છે, બાદ કરો એટલે રોકડ કિંમત પેટે ચૂકવાયા નવ હજાર. ઓગણીસ હજાર બાકી હતા, નવ હજાર ચૂકવાયા, હવે બાકી કેટલા રહ્યા? ફક્ત દસ હજાર, જે છેલ્લા વર્ષે શરૂઆતની બાકી બનશે દસ હજાર. બરાબર? ચાલો, હવે હપ્તો અગિયાર હજારનો હપ્તો છે, વ્યાજ કેટલું છે? એક હજાર. અગિયાર હજારમાંથી એક હજાર બાદ કરો એટલે રોકડ કિંમત પેટે ચૂકવાયેલી રકમ દસ હજાર. દસ હજાર બાકી હતા, ચૂકવાઈ ગયા, હવે કોઈ ચૂકવવાના બાકી રહેતા નથી. તો આ રીતે આપણું વ્યાજની ગણતરીનું પત્રક રેડી થઈ ગયું. બરાબર? હવે ઘસારો ગણવાનો છે, તો સૌપ્રથમ આપણે ઘસારો ગણી નાખીએ, બીજી બધી બાકીઓ પછી. બરાબર?
તો જુઓ, ઘટતી જતી બાકીની રીતે ઘસારાની ગણતરી. દાખલામાં કહ્યું છે ઘટતી જતી બાકીની રીતે વાર્ષિક દસ ટકા ઘસારો ગણવાનો છે. ઘસારો હંમેશા રોકડ કિંમત પર ગણાય. રોકડ કિંમત કેટલી છે? ચાલીસ હજાર રૂપિયા. બરાબર. કઈ તારીખે? એક એક ચોવીસ. બરાબર. પહેલું વર્ષ પૂરું થશે એકત્રીસ બાર ચોવીસ. એકત્રીસ બાર ચોવીસે દસ ટકા ઘસારો ગણવાનો. ચાલીસ હજારના દસ ટકા કેટલા થશે? ચાર હજાર રૂપિયા. ચાલીસ હજારમાંથી ચાર હજાર ઘસારો બાદ કરો એટલે બાકી રહી છત્રીસ હજાર. બરાબર. બીજું વર્ષ બીજું વર્ષ આવશે એકત્રીસ બાર પચીસ. ફરી પાછો દસ ટકા ઘસારો છત્રીસો રૂપિયા. બરાબર. એ ઘસારો આપણે બાદ કરીશું એટલે હવે મિલકતની બાકી રહેશે છત્રીસ હજારમાંથી છત્રીસો બાદ કરો તો બત્રીસ હજાર ચારસો રૂપિયા. બરાબર. તો આ રીતે બીજા વર્ષનો પણ ઘસારો બાદ થઈ જશે. પછી ત્રીજા વર્ષનો ઘસારો. ચાલો, તો ત્રીજું વર્ષ ક્યારે આવશે? એકત્રીસ બાર છવ્વીસ. એના પર ફરી પાછો ઘસારો બત્રીસો ચાલીસ રૂપિયા. બરાબર. એટલે બાકી રહેશે ઓગણત્રીસ હજાર એકસો ને સાઠ રૂપિયા. તો એના પર ચોથા વર્ષનો ઘસારો એકત્રીસ બાર સત્તાવીસ આવશે બે હજાર નવસો ને સોળ રૂપિયા. આ રીતે ચારે ચાર વર્ષનો ઘસારો આપણે ગણી નાખ્યો. પહેલા વર્ષનો ચાર હજાર, બીજા વર્ષનો છત્રીસો, ત્રીજા વર્ષનો બત્રીસ ચાલીસ, ચોથા વર્ષનો ઓગણત્રીસો ને સોળ. બરાબર. જ્યારે મિલકતનું ખાતું બનાવીશું તો મિલકત ખાતે ઘસારાની રકમ દર વર્ષે જમા કરવી પડશે. આ રીતે થઈ જશે. ચાલો, હવે મનીષના ચોપડે જરૂરી ખાતા તૈયાર કરો. જરૂરી ખાતા એટલે કયું? તો સૌપ્રથમ તો મિલકતનું ખાતું એટલે એક્ટિવાનું ખાતું આવશે. પછી ઘસારો ગણવા માટે ઘસારાનું ખાતું આવશે. ત્યારબાદ વેચનાર, વેચનાર કોણ છે, કોની પાસે ખરીદ્યું? બાબુ ઓટો, બાબુ ઓટોનું ખાતું આવશે અને એક વ્યાજનું ખાતું. આ રીતે જરૂરી ખાતા બનાવવા કયા હોય તો આ ચાર ખાતા આપણે બનાવવા પડે. તો વારાફરતી આપણે ખાતા બનાવતા જઈએ. તો સૌ પ્રથમ તો આપણે એક્ટિવાનું ખાતું બનાવીશું, જે મિલકત છે એનું. બરાબર. તો મનીષ એટલે કે ખરીદનારના ચોપડે ખાતું બનાવવાનું છે. તો જે દિવસે યંત્ર ખરીદ્યું એ તારીખથી શરૂ કરીએ, એક એક ચોવીસ. બરાબર. એ દિવસે જે નાણાં ચૂકવ્યા એ બેંક ખાતે લખાય. તો કેટલા નાણાં ચૂકવ્યા? છ હજાર રૂપિયા. બરાબર. પછી પહેલો હપ્તો ચૂકવ્યો છે એકત્રીસ બાર ચોવીસ. એ દિવસે જે નાણાં ચૂકવ્યા એ બેંક ખાતે નહીં લખાય, પણ જેને નાણાં ચૂકવ્યા એ વેચનારનું નામ લખાશે બાબુ ઓટો ખાતે.
હવે અહીંયા જે નાણાં ચૂકવ્યા કેટલા? અગિયાર હજાર છે, પણ અગિયાર હજારમાંથી ચાર હજાર તો વ્યાજ છે. હવે આપણે આ જ રકમ ધ્યાનમાં લેવાની. રોકડ કિંમત પેટે કેટલા રૂપિયા ચૂકવાયા, બરાબર? કેટલા ચૂકવાયા? સાત હજાર. તો લખીશું સાત હજાર, બરાબર? પહેલું વર્ષ પૂરું થાય એટલે ઘસારો એકત્રીસ બાર ચોવીસ, ઘસારા ખાતે. ઘસારાની ગણતરી આપણે હમણાં જ કરી છે, જોઈ ગયા છે. એ ઘસારો હવે આપણે આમાં લખતો જવાનો છે, બરાબર? તો જો તમારી સ્ક્રીન ઉપર આપણે ઘસારો ગણ્યો જ છે પહેલા વર્ષનો કેટલો? ચાર હજાર, બરાબર? વર્ષ પૂરું થાય એટલે ખાતું બંધ કરીશું. સરવાળો તેર હજાર થાય છે, બરાબર? તેર હજારમાંથી ચાર હજાર બાદ કરો એટલે એક્ટિવાની બાકી રહેશે નવ હજાર રૂપિયા, બાકી આગળ લઈ ગયા. બીજા વર્ષે આ જ બાકી ફરી પાછી આગળ લાવવાની, બા આ લાવ્યા. અને તારીખ કઈ આવશે? એકત્રીસ બાર ચોવીસ પછીનો બીજો દિવસ, એટલે કે એક જાન્યુઆરી બે હજાર પચીસ, બરાબર? આ દિવસે શરૂઆતની બાકી નવ હજાર છે. હવે ફરી પાછું આ જ રીતે લખતું જવાનું છે. જે નાણાં ચૂકવ્યા એ ઉધાર બાજુ, ઘસારો જમા બાજુ. તો એકત્રીસ બાર પચીસ જે બીજા હપ્તાના નાણાં ચૂકવ્યા, તો એકત્રીસ બાર પચીસના દિવસે જુઓ હપ્તો અગિયાર હજારનો છે, પણ ત્રણ હજાર વ્યાજ છે, વ્યાજ નહીં ગણો તો રોકડ કિંમત પેટે આઠ હજાર ચૂકવાયા, તો બાબુ ઓટો ખાતે આઠ હજાર રૂપિયા લખીશું, બરાબર? હવે એકત્રીસ બાર પચીસે વર્ષ પૂરું થાય છે એટલે એ દિવસે ઘસારો ગણીશું. ઘસારા ખાતે એકત્રીસ બાર પચીસે ઘસારો કેટલો છે જુઓ ગણતરીમાં છત્રીસો રૂપિયા. ચાલો, વર્ષ પૂરું થયું, ખાતું ક્લોઝ કરવું પડશે. સરવાળો સત્તર હજાર રૂપિયા થાય છે, એમાંથી છત્રીસો બાદ કરો એટલે તેર હજાર ચારસો રૂપિયા તફાવત નીકળશે. એકત્રીસ બાર પચીસ બાકી આગળ લઈ ગયા, બરાબર? આ તેર હજાર ચારસો રૂપિયા બીજે દિવસે બાકી આગળ લાવ્યા તરીકે લખાશે. કઈ તારીખ આવશે? એકત્રીસ બાર પચીસ પછીનો બીજો દિવસ, એટલે એક એક છવ્વીસ, બરાબર? બાકી આગળ લાવ્યા. હવે એક એક છવ્વીસે બાકી લાવ્યા, એના પછી હપ્તો ક્યારે આવશે? એકત્રીસ બાર છવ્વીસ.
એકત્રીસ બાર છવ્વીસ એ દિવસે જે રકમ ચૂકવાઈ એ બાબુ ઓટો ખાતે લખીશું, બરાબર. તો એકત્રીસ બાર છવ્વીસે કેટલા રૂપિયા ચૂકવાયા રોકડ કિંમત પેટે? નવ હજાર. આમ તો અગિયાર હજાર છે, પણ બે હજાર વ્યાજ બાદ કરો એટલે નવ હજાર ચૂકવાયા છે. અહીંયા લખીશું નવ હજાર, બરાબર. એકત્રીસ બાર છવ્વીસે ફરી પાછો ઘસારો ગણીશું. તો ઘસારો કેટલો છે એકત્રીસ બાર છવ્વીસનો? ત્રણ હજાર બસો ચાલીસ રૂપિયા, બરાબર. હવે બાકી શોધવાની છે, તો સરવાળો કરીએ તો બાવીસ હજાર ચારસો રૂપિયા ઉધાર બાજુનો સરવાળો થાય છે, બરાબર. એ જમા બાજુ લખીને એમાંથી આ માઇનસ કરો તો ઓગણીસ હજાર એકસો સાઠ રૂપિયા આવશે. ત્યાં લખો બા આ લઈ ગયા. ચાલો, એ ઓગણીસ હજાર એકસો સાઠ રૂપિયા બીજા વર્ષે શરૂઆતની બાકી બનશે, બાકી આગળ લાવ્યા, બરાબર. એકત્રીસ બાર છવ્વીસ પછીનો બીજો દિવસ કયો આવશે? એક જાન્યુઆરી સત્તાવીસ. હવે બે હજાર સત્તાવીસમાં કઈ તારીખે હપ્તો ચૂકવાયો? વર્ષ પૂરું થયું એકત્રીસ બાર સત્તાવીસ, તો લખીશું એકત્રીસ બાર સત્તાવીસ. કોને પૈસા ચૂકવ્યા? વેચનારનું નામ છે બાબુ ઓટો ખાતે. કેટલા રૂપિયા ચૂકવ્યા? રોકડ કિંમત પેટે દસ હજાર. ચાલો, હવે વર્ષ પૂરું થાય એટલે એકત્રીસ બાર સત્તાવીસે ઘસારો ગણવાનો છે. ઘસારા ખાતે કેટલા રૂપિયા ઘસારો છે ચોથા વર્ષનો? બે હજાર નવસો સોળ રૂપિયા, બરાબર. હવે એ જ દિવસે બાકી શોધવાની, બાકી આગળ લઈ ગયા. તો એના માટે શું કરવું પડશે? ખાતું બંધ કરવું પડશે. ઉધાર બાજુનો સરવાળો ઓગણત્રીસ હજાર એકસો ને સાઠ રૂપિયા થાય છે. એ જ સરવાળો જમા બાજુ લખીને એમાંથી બે હજાર નવસો સોળ બાદ કરી દઈએ એટલે છવ્વીસ હજાર બસો ચુમ્માલીસ રૂપિયા બાકી નીકળશે. તો આ આપણું મિલકતનું એટલે કે એક્ટિવાનું ખાતું પૂરું થઈ ગયું, બરાબર. હવે બીજા ખાતા ઉપર જઈએ તો બીજા બે ખાતાઓ, હજુ ત્રણ ખાતા બનાવવાના છે. એમાંથી એક ખાતું છે બાબુ ઓટોનું. બાબુ ઓટો એટલે કોણ છે? વેચનાર, વેચનારનું ખાતું. તો વેચનારનું ખાતું બનાવવાનું છે, બરાબર. તો વેચનારનું ખાતું બનાવવા માટે આપણે આ પત્રક ધ્યાનમાં રાખવું પડશે. વેચનારને હવે જે નાણાં ચૂકવ્યા એ લખતું જવાનું છે. તો શરૂઆતની કિંમત જે કરાર વખતે ચૂકવી એ નથી લખવાની, એ સિવાય જે રકમ ચૂકવી એ બધી લખતી જવાનું છે, બરાબર. તો ક્યારે ક્યારે રકમ ચૂકવી? એકત્રીસ બાર ચોવીસ, એટલે લખીશું એકત્રીસ બાર ચોવીસ, બરાબર. એને કેટલા રૂપિયા ચૂકવાય એકત્રીસ બાર ચોવીસે? અગિયાર હજાર રૂપિયા. એટલે લખીશું બેંક ખાતે અગિયાર હજાર, બરાબર. હવે અગિયાર હજારમાંથી એક્ટિવા પેટે કેટલા ચૂકવાયા અને વ્યાજ પેટે કેટલા ચૂકવાયા એ આપણે છૂટા પાડવાના છે. તો એકત્રીસ બાર ચોવીસ એક્ટિવા ખાતે અને એ જ તારીખે વ્યાજ ખાતે, બરાબર. તો અગિયાર હજારમાંથી તમે જુઓ ગણતરીમાં સાત ચાર હજાર રૂપિયા વ્યાજના છે અને બાકીના સાત હજાર રૂપિયા રોકડ કિંમતના છે, એટલે કે મિલકત પેટે ચૂકવાયા. તો વ્યાજ ખાતે ચાર હજાર અને બાકીના રૂપિયા મિલકત પેટે એટલે કે એક્ટિવા પેટે ચૂકવાયા. આ રીતે ચૂકવાયા. હવે ખાતું બંધ કરી દો. બંને બાજુનો સરવાળો સરખો થઈ રહેશે અગિયાર હજાર રૂપિયા, બરાબર. આ જ રીતે ચાર વર્ષનું કરતું જવાનું છે. હવે બીજા વર્ષે તો બીજું વર્ષ આવશે એકત્રીસ બાર પચીસ બેંક ખાતે. હવે એકત્રીસ બાર પચીસનો હપ્તો કેટલો છે? એ પણ અગિયાર હજારનો જ છે, અગિયાર હજાર, બરાબર. એમાં ફરી પાછું આ રીતે છૂટું પાડવાનું છે કે એક્ટિવા પેટે કેટલા ચૂકવાયા અને વ્યાજના કેટલા ચૂકવાયા. એક્ટિવા ખાતે અને વ્યાજ ખાતે. તો જુઓ ગણતરીમાં એકત્રીસ બાર પચીસ અગિયાર હજારમાંથી વ્યાજના ત્રણ હજાર છે અને બાકીના રોકડ કિંમતના છે, એટલે એક્ટિવાના છે, બરાબર. તો વ્યાજના ત્રણ હજાર અને બાકીના આઠ હજાર રૂપિયા એક્ટિવા પેટે છે, બરાબર. બીજા વર્ષનું પણ ખાતું બંધ કરીએ, સરવાળો અગિયાર હજાર બંને બાજુનો સરખો થઈ રહે, એટલે એક પણ બાજુ કોઈ બાકી નીકળશે નહીં. આવું જ સેમ ત્રીજા વર્ષ માટે કરવાનું છે. એકત્રીસ બાર છવ્વીસ બેંક ખાતે. ચાલો, તો એકત્રીસ બાર છવ્વીસ કેટલા રૂપિયા હપ્તો ચૂકવાયો? અગિયાર હજાર રૂપિયા. તો બેંક ખાતે લખીશું અગિયાર હજાર. હવે એમાંથી એક્ટિવા ખાતે કેટલા અને વ્યાજ ખાતે કેટલા? તો લખીશું એક્ટિવા ખાતે અને એક તારીખે વ્યાજ ખાતે. તો જુઓ એકત્રીસ બાર છવ્વીસના હપ્તામાં અગિયાર હજારમાંથી વ્યાજના બે હજાર છે અને બાકીના રોકડ કિંમત એટલે કે એક્ટિવા ખાતે. તો વ્યાજના બે હજાર અને એક્ટિવા ખાતે એટલે કે મિલકત ખાતે નવ હજાર, બરાબર. ખાતું બંધ કરીએ તો સરવાળો અગિયાર હજાર રૂપિયા થશે. એ અગિયાર હજાર રૂપિયા અહીંયા લખી દો. ચાલો, હવે છેલ્લું વર્ષ એકત્રીસ બાર સત્યાવીસ, જે હપ્તાની રકમ છે એ લખીશું બેંક ખાતે. તો એકત્રીસ બાર સત્યાવીસ હપ્તાની રકમ અગિયાર હજાર છે. જમા બાજુ એને છૂટું પાડવાનું છે કે એમાંથી એક્ટિવા ખાતે કેટલા અને વ્યાજ ખાતે કેટલા.
બરાબર. તો અગિયાર હજારમાંથી તમે જુઓ વ્યાજના એક હજાર છે અને બાકીના રોકડ કિંમત પેટે એટલે કે એક્ટિવા પેટે છે. તો વ્યાજના એક હજાર અને બાકીના મિલકત એક્ટિવા ખાતે. તો એ રીતે સરવાળો કરો તો બંને બાજુ ફરી પાછો અગિયાર હજાર રૂપિયા સરવાળો સરખો થઈ રહે છે. તો આ રીતે આપણું બાબુ ઓટોનું એટલે વેચનારનું ખાતું પણ પૂરું થશે. ત્યારબાદ વ્યાજનું ખાતું, આપણે વ્યાજનું ખાતું બનાવવાનું છે. તો વ્યાજનું ખાતું કઈ રીતે બનશે? તો વ્યાજ જે છે, બરાબર, એની વાત કરીએ તો દર વર્ષે વ્યાજ આપણે ગણેલું જ છે. પહેલા વર્ષે ચાર હજાર, પછી ત્રણ હજાર, પછી બે હજાર, પછી એક હજાર. તો સૌપ્રથમ વ્યાજ જે છે દરેક તારીખ વાઇઝ લખતા જઈશું. એકત્રીસ બાર ચોવીસ બાબુ ઓટો ખાતે, કારણ કે એને વ્યાજ આપવાનું થાય છે, બરાબર. એટલે આમ નોંધ કરીએ તો વ્યાજ ખાતે ઉધાર તે બાબુ ઓટો ખાતે એવું થાય છે, બરાબર. એટલે વ્યાજ ખાતું ઉધાર કરીને બાબુ ઓટોનું ખાતું જમા થશે. તો રકમ કેટલી છે? ચાર હજાર રૂપિયા. વર્ષ પૂરું થશે એટલે વ્યાજ ખાતું બંધ કરીને ક્યાં લઈ જવાનું? નફા નુકસાન ખાતે. એટલે અહીંયા લખી દઈશું નફા નુકસાન ખાતે ચાર હજાર, બરાબર. તો આ રીતે ખાતું બંધ થઈ જશે. બીજા વર્ષે ફરી પાછું એકત્રીસ બાર પચીસ બાબુ ઓટો ખાતે. બીજા વર્ષનું એકત્રીસ બાર પચીસનું વ્યાજ કેટલું છે? ત્રણ હજાર છે, બરાબર. વર્ષ પૂરું થશે એટલે ખાતું બંધ કરીને, વ્યાજનું ખાતું બંધ કરીને લઈ જઈશું નફા નુકસાન ખાતે ત્રણ હજાર રૂપિયા, બરાબર. ફરી પાછો બંને બાજુનો સરવાળો સરખો થઈ રહેશે, ખાતું બંધ થઈ જશે. હવે ત્રીજા વર્ષે એકત્રીસ બાર છવ્વીસ બાબુ ઓટો ખાતે. એ એકત્રીસ બાર છવ્વીસનું વ્યાજ કેટલું છે? બે હજાર, બરાબર. ફરી પાછું વર્ષ પૂરું થશે એટલે વ્યાજને ખાતું બંધ કરીને આપણે નફા નુકસાન ખાતે લઈ જવું પડશે. નફા નુકસાન ખાતે બે હજાર રૂપિયા. ફરી પાછું વર્ષ પૂરું થાય એટલે બંને બાજુનો સરવાળો સરખો થઈ રહેશે, ખાતું બંધ થઈ જશે, બરાબર. હવે છેવટે એકત્રીસ બાર સત્યાવીસ વ્યાજ ખાતું ઉધારીને બાબુ ઓટો ખાતે જમા કરીશું. એકત્રીસ બાર સત્યાવીસનું વ્યાજ કેટલું છે? એક હજાર.
વર્ષના અંતે ખાતું બંધ કરીને નફા નુકસાન ખાતે લઈ જવાશે એક હજાર રૂપિયા, બરાબર. બંને બાજુનો સરવાળો સરખો આવી રહી છે, ખાતું ક્લોઝ થઈ જશે. આ રીતે વ્યાજનું ખાતું પણ પૂરું થઈ ગયું. છેવટે હવે આપણે બનાવવાનું છે ઘસારાનું ખાતું. તો જો તમારી સ્ક્રીન ઉપર ઘસારાનું ખાતું, ઘસારાનું ખાતું કઈ રીતે કરશું? તો મિલકત ખાતું ઉધારીને ઘસારા ખાતે લખાય છે, બરાબર. સોરી, ઘસારા ખાતું ઉધાર કરીને મિલકત ખાતું જમા થાય છે, એટલે ઘસારા ખાતાની ઉધાર બાજુ ઘસારાની નોંધ થશે એકત્રીસ બાર ચોવીસ, જે તે મિલકતનું નામ લખાશે. આ પ્રશ્નમાં કઈ મિલકત ખરીદી છે? એક્ટિવા. એક્ટિવા ખાતે એકત્રીસ બાર ચોવીસ. જો ગણતરીમાં ઘસારો કેટલો છે? ચાર હજાર. વર્ષના અંતે આ ખાતું બંધ કરીને નફા નુકસાન ખાતે લઈ જવાનું છે. એકત્રીસ બાર ચોવીસ, નફા નુકસાન ખાતે ચાર હજાર, બરાબર. વર્ષના અંતે બંને બાજુનો સરવાળો બંધ થઈ જશે, ખાતું સરખું ક્લોઝ થઈ જશે. પછી બીજા વર્ષનો ઘસારો ગણવાનો એકત્રીસ બાર પચીસ, એક્ટિવા ખાતે. એકત્રીસ બાર પચીસનો ઘસારો કેટલો છે? છત્રીસો. લખીશું છત્રીસો, બરાબર. ચાલો, હવે એકત્રીસ બાર પચીસ વર્ષ પૂરું થાય એટલે ખાતું બંધ કરીને ક્યાં લઈ જઈશું? નફા નુકસાન ખાતે છત્રીસો. બંને વર્ષનો સરવાળો સરખો આવી રહ્યો છે. પછી નેક્સ્ટ એકત્રીસ બાર છવ્વીસ, ફરી પાછો ઘસારો ગણીશું. એકત્રીસ બાર છવ્વીસે ત્રણ હજાર બસો ને ચાલીસ રૂપિયા એક્ટિવા ખાતે લખીશું. વર્ષના અંતે ખાતું બંધ કરવાનું છે એકત્રીસ બાર છવ્વીસ, નફા નુકસાન ખાતે લઈ જઈશું ત્રણ હજાર બસો ને ચાલીસ રૂપિયા. વર્ષના અંતે ખાતું બંધ થઈ જશે બંને બાજુનું. અને છેલ્લે એકત્રીસ બાર સત્તાવીસ, ફરી પાછો ઘસારો ગણીશું. કેટલો છે ચોથા વર્ષનો? એકત્રીસ બાર સત્તાવીસ, બે હજાર નવસો સોળ રૂપિયા, બરાબર. એ જ તારીખે ખાતું બંધ કરીને લઈ જઈશું નફા નુકસાન ખાતે બે હજાર નવસો ને સોળ રૂપિયા. વર્ષના અંતે બંને બાજુનો સરવાળો સરખો થઈ રહેશે. આ રીતે ઘસારાનું ખાતું પણ પૂરું થઈ રહેશે, બરાબર. તો આ રીતે આપણો દાખલો અહીંયા પૂરો થાય છે. જુઓ, ફરી પાછો બધા એક પછી એક પત્રકો જોઈ લો. સૌપ્રથમ આપણે વ્યાજની ગણતરીનું પત્રક તૈયાર કર્યું, બરાબર. વ્યાજની ગણતરી દાખલામાં કઈ રીતે હતી? વ્યાજનો દર આપેલો નહીં હતો, તો આપણે આ રીતે બાકી રહેતી રકમનું પ્રમાણ શોધ્યું અને એ પ્રમાણના આધારે વ્યાજની રકમ શોધી કાઢી, બરાબર. પછી આપણું આ ટેબલ પૂરું થયું. પછી મનીષ એટલે ખરીદનારના ચોપડે આપણે એક્ટિવાનું ખાતું બનાવ્યું. ત્યારબાદ ઘસારાનું ખાતું બનાવ્યું, ઘસારાની ગણતરીઓ કરી હતી, બરાબર. ત્યારબાદ વેચનાર, વેચનાર કોણ છે? બાબુ ઓટો. બાબુ ઓટોનું ખાતું બનાવ્યું અને છેલ્લે વ્યાજનું ખાતું પણ બનાવ્યું. તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.